ગુજરાતમાં આવેલા BAPS સંસ્થાના ત્રણ પ્રખ્યાત મંદિરો. 1. akashrdham, ગાંધીનગર. akashrdham મંદિર ગુજરાતની રાજધાની ગાંધીનગરમાં આવેલું છે. આ મંદિર ભગવાન સ્વામિનારાયણને સમર્પિત છે અને તેની ભવ્યતા અને શાંત વાતાવરણ માટે જાણીતું છે. આ મંદિર પ્રમુખ સ્વામી મહારાજની પ્રેરણાથી નિર્માણ પામ્યું હતું અને તે ભારતીય સંસ્કૃતિ અને કલાનું અદ્ભુત ઉદાહરણ પૂરું પાડે છે. 2. બોચાસણ મંદિર. આણંદ જિલ્લામાં આવેલું બોચાસણ મંદિર BAPS સંસ્થાનું જન્મસ્થાન છે. યજ્ઞ પુરુષદાસ સ્વામીએ ઈ.સ. 1905માં અહીં આ સંસ્થાની સ્થાપના કરી હતી. આ મંદિર તેની ઝીણવટભરી કોતરણી અને અનન્ય કલાકૃતિ માટે પ્રખ્યાત છે અને તે BAPSના ઇતિહાસ અને તેના મૂળનું પ્રતીક છે. 3. સારંગપુર મંદિર. બોટાદ જિલ્લાના સારંગપુર ગામમાં આવેલું આ મંદિર શાસ્ત્રીજી મહારાજે જાતે પાયા ખોદીને બનાવ્યું હતું. આ મંદિરની ડિઝાઇન વઢવાણના ભગવાનજી સોમપુરા, લીલાધર સોમપુરા અને વજેશંકર સોમપુરાએ તૈયાર કરી હતી, જ્યારે તેની કાષ્ઠકલાની ડિઝાઇન મૂળજીભાઈ મિસ્ત્રીએ બનાવી હતી. આ મંદિરનું નિર્માણ કાર્ય 8 મે 1916ના રોજ પૂર્ણ થયું હતું. આ પવિત્ર સ્થળે યુગપુરુષ પ્રમુખ સ્વામી મહારાજનું સમાધિ મંદિર પણ આવેલું છે. આવી રસપ્રદ માહિતી જાણવા માટે અમારી ચેનલ જોયું છે ને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.